બધા ફેમસ થતા જાય, અમે ફેવરેટ.
બોલો દાદા.
ચોકથી છોકરો ઉપાડ લાવો તો ધંધો કરીએ.
તો ભાઈ ખેતરમાં જવું પડે હોધવા.
હા, તો તમે હોતા હો.
રેડા દાન કરો દાદા, આપણે બે જઈએ તને જોવા. આ તો એકાદે ઉપાડી હતી ના.
જેલમાં છૂટવાની જવાબદારી મારી. તમે તારા છે ને ખાલી પ્લાનિંગ કરજો એ ઉડાડવા.
ઉપાડી લઈ જવો જ પડશે.
શું કરો હો તમે કાકા?
બધું જોવા આવ્યું અંદરનું. આ પેલી ગવાની શેખો વેણવાની હતી, લેતો જજે ને ઘેર.
સારું.
હરજા વેન, હું આટલો ફોન કરું.
તમારા સંબંધીઓ નહીં હોય ને એટલી જગ્યાએ જ હું દુશ્મની કરીને બેસી ગયેલો છું, તમને કહું.
લઈને આવ્યો.
હું એટલે ઉભો તો મામા આગળ હશે એટલે. ભાઈ, ના લઈ લે.
લઈ જઈએ.
હા, લઈ લે.
હવે જે થઈ ગયું એ બધું રફા દફા કરો, બરાબર? અને આ મેટરનું કોક કરો એમ. કો તો એને ભાગવાનું કરો, કો તો પછી છે ને.
કલાકનો પૃથ્વી શેખો વેણવા મોકલ્યો પણ આવ્યો જ નહીં હજુ. જઈને જોવા દે.
ક્વાર્ટર ચડાઈને.
એ પૃથ્વી, એ પૃથ્વી!
એક
પડી ગયો. જા દે મને.
ઘરવાળા એમ કીધી કે ઝઘડા કરતા હોય ને એવા માણસોથી દૂર રહેવાનું. ઘરવાળાને કોણ સમજાવે કે એ ગેંગનો લીડર જ આ બંકો છે.
ચાલો, હું આવું આમાં.
જેલમાં છૂટવાની જવાબદારી મારી. તમે તારા છે ને ખાલી પ્લાનિંગ કરજો એ ઉડાડવાનું.
ખબર નહીં પડતી.
એના બાપનો ફોન કરે.
બચાવ, બચાવ!
એ બંધા લે.
આ તો પૃથ્વીનો ઘાત થઈ ગયા. આમાં પોલીસ સ્ટેશને માં જવું પડશે.
મારો વાઘ આવ્યો.
મારા ભત્રીજાને કોક કિડનેપ કરી ગયું છે. મારા ગોમના જ કોક મારા ખેતરમાં મારા.
જગ્યા ખબર તમને?
જગ્યા નહીં ખબર હોય. પેલા ગેંગ બહુ પેલી એ રહ્યા ને ગેંગસ્ટર વાળી ગેંગ ને એ લઈ જઈએ ગેંગ એટલે.
મને ખબર પેલા જ હશે.
અરે ડો.
કારોબાર નો બધા.
હા, જા દે. પોલીસમાં ભત્રીજાને બચાવી લેજો.
બોલતા નહીં. કટ કર દે.
હવે જે થઈ ગયું એ બધું રફા દફા કરો, બરાબર? અને આ મેટરનું કોક કરો એમ. કો તો એને ભાગવાનું કરો.
ઓ નો, પોલીસ! ભાગો! બચાવો! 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 લ્યા તારી.
લે ઉભા સીધા.
એ હાય હલ્યા કે.
બધા ફેમસ થતા જાય, અમે ફેવરેટ રેશું. તારા ભાવ તૂટવા મોડ્યા, અમે ટોપ રેટ રેશું.
આ બચાવો!
કિડનેપ ના કરો.
દાદા! એ દાદા!
કિડનેપ પકડો ખાલી પેલા એને.
એ દાદા!
પકડજો ખાલી એને. ઓના પકડો પેલા.
એ દાદા!
એ લે.
આરે ચલાવો. ખબર નહીં પડતી કોને પૂછે. બે આવો ભાઈ, બે જા.
ઊભો થા. લે જા.
પેલા બોલાવો.
એ છોટુ જરા.
બોલાવો એને.
હવે જે થઈ ગયું એ બધું રફા દફા કરો, બરાબર?
सर, उसको कुछ करना मत, मैं आ गया।
અને આ મેટરનું કોક કરો એમ. કો તો
मैं आ गया, इसको कुछ करना मत।
બોલાવો ભરા.
નીચે બે.
હાથ ઊંચો કર, હાથ ઊંચો કર.
તને ભત્રીજા કોને મારે તો?
એ તમે છો ને, તમે ના છો.
હોવા. કોને મારે?
ઘરવાળા એમ કીધી કે ઝઘડા કરતા હોય ને એવા માણસોથી દૂર રહેવાનું.
એ તમે બાજુ હાથમાં ના લે. હાથમાં ના લે. બે આવો.
ઘરવાળાને કોણ સમજાવે કે એક ગેંગનો લીડર જ આ બંકો છે.
ઊભો કરવાનો. આનો ઊભો કરો.
તને મારે તો ભત્રીજા કોને મારે તો?
તમે છો ને, તમે ના છો. પકડવાનો.
તમે ઓને મારો, આ ઓને મારા ભત્રીજાને મારે.
તમે પેલા આનો પકડો. પકડ. પકડી લીધો.
આ સાહેબ નહીં કરું સાહેબ. સાહેબ નહીં, છોકરું નહીં ચોરું સાહેબ. સાહેબ આ સાહેબ.
હા હા, આના પકડો, આના પકડો.
લે જા.
હા, એને.
આ સાહેબ આ. આ આ ઓ આપણે
હા, ખબર નહીં પડતી.
બોથા બે નીચે.
ના ના. ખબર નહીં પડતી.
એટલે હા.
હા, નહીં કરી હવે, હવે નહીં.
અચ્છા, કોઈના કિડનેપ કરશો?
નહીં કર્યો, નહીં કર્યો સાહેબ, સાહેબ, નહીં કર્યો.
હવે જે થઈ ગયું એ બધું રફા દફા કરો, બરાબર? અને આ મેટરનું કોક કરો એમ. કો તો એને ભાગવાનું કરો, કો તો પછી છે ને ઉપાડી લેવાનું કરો એમ.
ઓ કદી મોઠા ઘૂંટના કરીએ, ખોટા લફરા ના હોરીએ. જરૂર પડે કોઈ ખૂણે દોડતા આવશું ભર બપોરે.
આવું કોણ માટે છે. ગમે આ વિડીયો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.